Vadodara શહેરમાં આજથી બ્રેવેન બાસ્કેટબોલ લીગની શરૂઆત કરવામાં આવી છે. મિત્રો, તેર જેટલી શાળાઓએ આમાં ભાગ લીધો છે. બ્રેવેન બાસ્કેટબોલ લીગ એ ઓપન યુથ બરોડા બાસ્કેટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવા બદલ તેઓ ગર્વ ગર્વ પણ અનુભવે છે. આજથી સમા ઇન્ડોર કોમ્પ્લેક્સ ખાતે ત્રણ દિવસીય ઇવેન્ટ યોજાય છે. અઢારમી મેથી વીસમી મે સુધી Vadodara ના ઉભરાતા બાસ્કેટબોલ ખેલાડીઓ ઇલેક્ટ્રિક ફાઇટિંગ મેચઅપ્સ, કુશળ પ્રદર્શન અને અવિસ્મરણીય ક્ષણોથી ભરપૂર સ્પર્ધામાં ગૌરવ માટે લડશે. જીતવા માટે જ વિશેષ નથી, પરંતુ Vadodara માં સમૃદ્ધ બાસ્કેટબોલ સંસ્કૃતિ કેળવવા માટે છે. ઉર્મી school, Don Bosco school, Balbhavan, New Era school, Navrachana international school, Navrachana Vidyani school, rosary school, Baroda school, Gujarat public school, અનેક શાળાઓના વિદ્યાર્થીઓ આમાં ભાગ લીધો છે. મિત્રો, તેઓને જ રમત પ્રત્યે જુસ્સાને પ્રજ્વલિત કરવા માટેનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આ એક મુખ્ય બાબત છે. બાસ્કેટબોલ કોર્ટમાં સ્ટાર પાવર ઉમેરાતા જ શ્રીમતી તેજલ અમીન તેમજ શ્રી દીપક કુલશ્રેષ્ઠ, શ્રી સુનિલ દલવાડી જેવા આદરણીય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. તેઓની હાજરીથી જ આ ટુર્નામેન્ટમાં મહત્વની હાજરી રહી હતી. સ્થાનિક પ્રતિભાને આગલા સ્તર સુધી લઈ જવાની સંભાવિત રેખાંકિત પણ કરવામાં આવી છે. આગલા સ્તરની વાત કરીએ તો બાસ્કેટબોલ એસોસિએશન કમિટી અસાધારણ ખેલાડીઓ માટે ટુર્નામેન્ટ સક્રિયપણે તપાસ પણ કરશે. ઉભરાતા સ્ટાર્સને સ્ટેટ ચેમ્પિયનશિપમાં બરોડાનું પ્રતિનિધિત્વ કરવાની તક પણ મળશે, જે ભવિષ્યના ચેમ્પિયનને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે જ બીબીએલના સમર્પણોને પુરાવો છે. બ્રેવેન બાસ્કેટબોલ લીગના માલિક સ્ટોન સેફાયર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સીઈઓ શોભિત સિંહે જણાવ્યું હતું કે આ ટુર્નામેન્ટ થકી યુવા એથ્લેટ્સ માટે એક સ્વપ્ન પણ સાકાર થશે, તેમજ તેમના જુસ્સાને સાક્ષી બનાવવા Vadodara ના આગામી બાસ્કેટબોલ દિગ્ગજોના જન્મમાં સાક્ષી બનવા માટે રોમાંચિત પણ છે. બ્રેવેન બાસ્કેટબોલ લીગ આ રમતવીરોને સશક્ત કરવા, રમતની આસપાસ જીવંત સમુદાયને પ્રોત્સાહન આપવા, આગામી પેઢીને પ્રેરણા આપવા માટે જ અહીંયા મુખ્ય બાબત છે. એક્શનથી ભરપૂર વીકેન્ડ માટે તૈયાર થાઓ તેવું પણ જણાવવામાં આવ્યું છે.
ગોત્રી ઇન્ડોર સ્પોર્ટ્સ સ્ટેડિયમમાં બ્રેવન બાસ્કેટબોલ લીગ ટુ પોઈન્ટ ઓની આજે શરૂઆત થઈ છે. વીસ જેટલી ટીમો અંડર સિક્સટીનમાં રમી રહી છે અને બરોડા ડિસ્ટ્રિક્ટ બાસ્કેટબોલ એસોસિએશને ખૂબ સુંદર આયોજન કર્યું છે. એક આનંદની વાત છે કે કોર્પોરેટ્સ બ્રેવન, જે સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ બનાવે છે, એ આ લેવલનું આ લેવલની સ્પોન્સરશિપને સપોર્ટ આપી રહી છે. ચોક્કસ આવતા વર્ષોમાં આપણા Vadodara ના બાસ્કેટબોલ પ્લેયર્સ ક્યાંક નેશનલ લેવલ ને ઇન્ટરનેશનલ લેવલ પર ચમકશે એવી એક ભાવના છે અને એક ઉત્સાહ છે.
तो ये स्टोन सफ़ायर इंडिया का एक इनिशिएटिव है ब्रेविन करके। तो ब्रेविन एक स्टोन सफ़ायर इंडिया का स्पोर्ट्स ब्रांड है, जिसमें हम आ, जो स्पोर्ट्स के अराउंड में पूरा एक इकोसिस्टम डेवलप करना चाहते हैं। बास्केटबॉल उसमें से हमने एक स्पोर्ट्स चुना है जिसमें अराउंड हम लीग करेंगे, एकेडमी करेंगे और हम चाहते हैं कि बड़ौदा से और Gujarat से जितने स्टूडेंट हैं, स्पोर्ट्स के प्लेयर से निकलें और इंडिया ओलंपिक में क्वालिफाई करे। ये हमारा विजन है। दो हज़ार छत्तीस में जो मोदी जी ओलंपिक हिंदुस्तान में लेके आ रहे हैं, उसमें टीम गोल्ड मेडल निकालेगी, हम कॉन्फिडेंट हैं। और इस इनिशिएटिव के लिए हम आज से यहाँ काम करेंगे कि यहाँ से बेहतर से बेहतर प्लेयर इंडिया में यहाँ से निकलें। और उसके लिए बेसिकली जैसे तेजल मैडम ने बोला कि इसे डोनेशन से काम नहीं चलेगा, इसमें काम करना पड़ेगा लग के, और स्टोन सफ़ायर और ब्रेविन ब्रांड इसके लिए पूरी तरह तत्पर है कि इस इनिशिएटिव को हम आगे लेके जाएंगे। यस।
और Vadodara और Vadodara के बाहर की टीम ने भी हिस्सा लिया है कि Vadodara प्रॉपर टीम ने हिस्सा?
तो आज बड़ौदा की जितने भी स्कूल्स हैं, उनकी टीम ने हिस्सा लिया है। अब नेक्स्ट इवेंट हम करना चाहेंगे जिसमें पूरे Gujarat से स्पोर्ट्स टीम्स आएंगी और उसके बाद एक नेशनल इवेंट भी करेंगे और वहीं से हम बच्चों को सेलेक्ट भी करेंगे, उनको ट्रेन भी करेंगे, उनके ऊपर चलेंगे। तो ये एक छोटी शुरुआत है, अभी तो बहुत लंबा सफ़र बाकी है और आ, हमें इसमें ब्रेविन के अराउंड बहुत ज़्यादा काम करना है। Thank you.
आपका परिचय?
मेरा नाम शोभित कुमार सिंह है, मैं सी ई ओ हूँ stone sapphire India private limited का।